Laksh News, એક નજર, એક લક્ષ્ય.
નમસ્તે, મારું નામ કુલદીપ ચૌહાણ, આરએફઓ, વન્યજીવ વન ધ્રાંગધ્રા ઘુડખર અભયારણ્ય. દર વર્ષે બીજી ફેબ્રુઆરીના રોજ વર્લ્ડ વેટલેન્ડ ડે ઉજવવામાં આવે છે, જેની ઉજવણીના ભાગરૂપે આજ રોજ વન્યજીવ વન ધ્રાંગધ્રા અને ઘુડખર અભયારણ્ય થકી એસએસપી જૈન કોલેજના પચાસથી વધુ વિદ્યાર્થીઓને અભયારણ્ય વિસ્તારમાં જે વેટલેન્ડ અલગ અલગ આવેલા છે, એમાં જે આવતા અલગ અલગ પક્ષીઓ અને વિદેશથી આવતા યાયાવર પક્ષીઓની મુલાકાત અ, ગોઠવવામાં આવેલી હતી. તદુપરાંત આ વિદ્યાર્થીઓને અભયારણ્યનું શું મહત્ત્વ છે, અલગ અલગ પક્ષીઓ કેટલી પ્રકારના જોવા મળે છે, કયા દેશમાંથી આવે છે અને જે વેટલેન્ડ છે એનું ખરેખર આપણી ઇકોસિસ્ટમ અને પર્યાવરણ સંતુલનમાં શું મહત્ત્વ છે એ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું ખ્યાતિ નરેશભાઈ આચાર્ય, પ્રથમ વર્ષ એફવાય બીકોમ સેમ ટુમાં અભ્યાસ કરું છું. બે બે ફેબ્રુઆરીના રોજ વર્લ્ડ વેટલેન્ડ ડેના ખાસ દિવસે શૈક્ષણિક પ્રવાસનું આયોજન, તેમાં અમ- અમારી કોલેજના વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો અહીંયા ઘુડખર અભયારણ્ય મીઠાવાળા પાણીમાં નિવાસ કરવા આવ્યા. તેમાં ફ્લેમિંગો, વિવિધ ક્રેન, યાયાવર પક્ષીઓ જીવનચક્ર જોઈને નવું શીખ્યા છીએ. આ વેટલેન્ડ ડે એટલે કે પાણી ભરાયેલા નાના નાના ટાપુઓ, જે પર્યાવરણ માટેની વિશેષ જ્ઞાન મળ્યું છે. હું આ તકે તમામ વિદ્યાર્થીઓ વતી અમારી કોલેજના આચાર્ય શ્રી ડૉક્ટર પ્રતિક સર દવે અને ડૉક્ટર પ્રતિક સર દવે અને ઘુડખર ક્ષેત્રના અધ- અધિકારી શ્રી કુલદીપસિંહ ચૌહાણ સર તથા ડીએફઓ શ્રી બી એમ પટેલ સરનો હું હૃદયપૂર્વકથી આભાર માનું છું.
અ, નમસ્કાર, હું doctor Pratik A Dave, S S P Arts and Commerce College ધ્રાંગધ્રાના Acharya. RFO wild life sanctuary, જે ઘુડખર સેન્ચ્યુરી છે, તેના આરએફઓ સાહેબ શ્રી કુલદીપસિંહ ચૌહાણ અને તેમના દ્વારા જે આમંત્રણ મળ્યું ત્યારે બીજી ફેબ્રુઆરીના રોજ જે વેટલેન્ડ વર્લ્ડ વેટલેન્ડ્સ ડે ઉજવવામાં આવે છે, તો આપણા ઘુડખર અભયારણ્ય જે છે દુર્લભ છે, ત્યાં પચાસથી વધુ વેટલેન્ડ્સ છે. આખો વિસ્તાર છે એ ચાર હજાર નવસો ને ચોપન સ્ક્વેર કિલોમીટર્સનો છે અને ત્યાં વિવિધ પક્ષીઓ, માઇગ્રેટરી બર્ડ્સ આવે છે, ત્યાં ગ્રેટર ફ્લેમિંગોઝ આવે છે, ડોમિસાઇલ ક્રેન્સ આવે છે, કોમન ક્રેન્સ, મેક્વિન્સ બસ્ટર્ડ, વિવિધ પ્રકારના રપ્ચર્સ છે, સેન્ડ ગ્રાઉઝીસ છે. એ ઉપરાંત વરુ, લોંકડી, રણલોકડી, શિયાળ અને ઝરખ છે અને સૌથી વિશેષ તો જે ઘુડખર છે તેની પ્રજાતિઓ છે. તેના અભ્યાસ માટે વિદ્યાર્થીઓ જે છે તેને લઈ અને મારી કોલેજના બે પ્રાધ્યાપક પીટીઆઈ શ્રી દેવેશભાઈ ચૌધરી અને પ્રાધ્યાપિકા ડૉક્ટર સેનલ પરમાર આવી રહ્યા છે. સાથે બાવન જેટલા વિદ્યાર્થીઓ છે. આ વેટલેન્ડ જે સલાઇન વેટલેન્ડ છે, ત્યાં મીઠું પણ પકવવામાં આવે છે અને સાથે સાથે વિશ્વવિખ્યાત સ્થળાંતરિત પક્ષીઓ, એમાં યાયાવર પક્ષીઓ જે છે તેઓ આવે છે અને આ પક્ષીઓ આટલું દૂર દોડ ત્યાં આવે છે, ફ્લેમિંગો આવે છે અને તેમનું જે આખી વસાહત ઊભી કરે છે.
તેના માટેના અભ્યાસ માટે અને એડિશનલ જ્ઞાન મળે, વિદ્યાર્થીઓ છે એ વિશેષ કંઈક જાણે તેના માટેના આ જે ઘુડખર અભયારણ્યના ડીએફઓ સાહેબ અને આરએફઓ સાહેબના જે પ્રયત્ન છે અને જે વિદ્યાર્થીઓ સુધી તમામ સુવિધાઓ પૂરી પાડે છે તેને માટે હું બહુ જ તેમનો આભાર માનું છું. અને આ એડિશનલ જ્ઞાનથી, વિશેષ જ્ઞાનથી વિદ્યાર્થીઓ છે એ આ ઇકોસિસ્ટમમાં વેટલેન્ડ કેવી રીતે ઉપયોગી છે અને પર્યાવરણને કેમ મદદ થાય છે તેનું વિશેષ જ્ઞાન મેળવી અને લાભાન્વિત થશે તેની મને ચોક્કસ આશા છે. આ પ્રવાસ માટે સૌને શુભેચ્છાઓ, વિદ્યાર્થીઓ અને બંને પ્રાધ્યાપકોશ્રીઓને આભાર.